બોરસદની અંદર સીડી ઉતરતા લપસી ગયા, પડી ગયા, બ્રેઇન હેમરેજ થયું, કાળ ધર્મ પામ્યા. એ વખતે અમે લોકો સાહેબની ત્યાં પહોંચ્યા. બધું જ સાહેબનું પાલખી વગેરે પૂર્ણ થયા પછી બધા લોકો છૂટા પડ્યા. એમની હાલત જ નથી કે હું એમને છોડી શકું. અને એમને બી કીધું, તમે તો રોકાવો છો ને? મેં કીધું હા સાહેબ. સાહેબ સાથે 7 દિવસ રહ્યો છું, પણ એ 7 દિવસની અંદર પુંડરીક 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 એમના હૃદયની અંદર. કારણ એક જ હતું કે જન્મથી નહીં, માની કુક્ષીથી સાથ આપ્યો હતો પુંડરીક મહારાજને. જન્મથી સાથ આપ્યો હોય ને તો બરાબર છે, માની કુક્ષીથી 9 મહિના પહેલાથી પુંડરીક પુનિત બે સાથે હતા. બંને જણા સાથે દીક્ષા લીધી, જન્મ થયો, દીક્ષા લીધી. અને એક પુંડરીક મહારાજ સાહેબને એક શિષ્ય થયા અને પુનિત મહારાજ સાહેબને એક શિષ્ય, જે હમણાં વાત કરી પૂજ્ય મહારાજ સાહેબે કે સોંગ લખવાનું છે એવું, અરહમ હે મહારાજ સાહેબ, જેમના સ્તવનો આજે આપણે બધા પોતાના મોબાઈલમાં સ્ટાર કરી રાખીએ છીએ, સાંભળીએ છીએ. તો એવા અરહમ હે મહારાજ સાહેબની દીક્ષા નિમિત્ત હતી બંને ભાઈઓ આદિ બધાને જામનગર તરફ જવાનું થયું હતું. અને અરહમ હે મહારાજની દીક્ષા એના 8 મહિના પછી ડોંબીવલીમાં સિદ્ધ હે મહારાજની દીક્ષા, અને બીજા જ મહિને એટલે કે નવેમ્બરમાં દીક્ષા પછી જાન્યુઆરીમાં દીક્ષા પવયણ હેમ મહારાજ સાહેબ. આમ ટૂંકા ગાળાની અંદર એમને 3-3 શિષ્ય રત્નની પ્રાપ્તિ થઈ હતી. આ પછી તેમને કેસ લુંચન ગ્રંથ, સાહેબે હમણાં વાત કરી કે કેસ લુંચન ગ્રંથ એ આ સદીનો મહાન ગ્રંથ છે, જેના ઉપર જલ્દીથી કોઈએ ફોકસ નથી કર્યું, એના ઉપર સાહેબે ફોકસ કર્યું છે કે આ લોચ શું છે, શા માટે છે, શું ફળ છે. માત્ર જૈન ધર્મમાં જ આ લોચ છે એવું નથી, અન્ય મતમાં પણ છે. તો આવા વિષય ઉપર પણ એમને ખૂબ સરસ આખો ગ્રંથ લખ્યો છે. તપ, ત્યાગ, જપ, સાધના, સ્વાધ્યાય આદિના ખૂબ આગ્રહી હતા, ખૂબ આગ્રહી હતા. નાના બાળકો માટે વાત કરું સાહેબ, 4-5 વર્ષ પહેલા જ્યારે પુંડરીક મહારાજ સાહેબ હયાત હતા એ વખતે દહેગામમાં એક આનંદ જગ્યાએ ચંદ્રપ્રભુ સ્વામીનું દેરાસર આચાર્ય હેમપ્રભુ સ્વામી મહારાજ સાહેબે પ્રતિષ્ઠા કરેલી છે. તેમણે કહ્યું કે નાના બાળકોને તમે કંઈક ગિફ્ટ આપો, એટલે પર્યુષણના દિવસોની અંદર સવારે પૂજા કરવા આવે એ બાળકોને ગિફ્ટ આપવાની. એટલે સાહેબને મેં કહ્યું, સાહેબ દિવસ બધા ચાલુ હોય, સવારની સ્કૂલ હોય અને આપણે ગિફ્ટનું આયોજન કરીએ તો 2-5 સંખ્યા પણ નહીં આવે એવી અમારી માન્યતા હતી. પણ સાહેબનો પ્રબળ આદેશ હતો કે તમે કરો.
સાહેબ, પહેલા વર્ષે પહેલા દિવસથી શરૂઆત કરી, પહેલા દિવસે 20 સંખ્યા, 22 સંખ્યા, 24 સંખ્યા, એમ કરતા 30 સંખ્યા. બીજા વર્ષે ચાતુર્માસના ચારે મહિનાના રવિવાર અને પર્યુષણના 8 દિવસના રવિવાર 50 સંખ્યા, 63 સંખ્યા સુધી સવારે સ્કૂલમાં જતા પહેલા પરમાત્માની પૂજા કરીને જ જવાનું. આ એમને સંદેશો આપીને ગયા કે તમે ભલે પ્રલોભન આપો, પણ પરમાત્માની પૂજા સેવા વગર આપણો દિવસ ઉગતો નથી. છેલ્લે સાહેબજી જે દિવસે કાળધર્મ પામ્યા એના 2 દિવસ પહેલા ગુરુવારે શુક્રવારે 2 દિવસ ફોન આવ્યો. શુક્રવારે ફોનમાં જણાવ્યું કે રોનકભાઈ, અમે કર્નૂલ ગામ જઈ રહ્યા છીએ, ત્યાંથી કર્નૂલથી અમે છૂટા પડીશું, આચાર્ય ભગવાન બેંગ્લોર તરફ પધારશે અને અમે લોકો આગળ ચેન્નઈ તરફ જઈશું, તમે બધા ખાસ ચેન્નઈ આવવાનું રાખજો. અમે પણ એમની વાતને માન્ય રાખી અને સાહેબને કીધું કે હા સાહેબજી, અમે લોકો પણ ચેન્નઈ આવવાનો ભાવ રાખીએ છીએ, તો આ વર્ષે આપણે મળીશું. પણ સાહેબ કંઈક અલગ જ વિચારધારામાં હતા. એમનો આત્મા અકસ્માત થયાના 48 મિનિટની અંદર જ એ દેહનો ત્યાગ કરીને મહાવિદેહના ધામમાં પહોંચી ગયા. પરમાત્માની આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાયું હોય તો મિચ્છામિ દુક્કડમ.